નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે બજાર ખુલતાની સાથે ફરીથી ઘટી ગયા સોનાના ભાવ. જી હા મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવમાં આજે ફરીથી ઘટાડો નોંધાયો છે, જ્યારે મજબૂત વૈશ્વિક સંકેતો, નબળા ડોલર અને યુએસ સરકારના શટડાઉનના અંતના કારણે સોનાની માંગમાં વધારો થયો છે અને આનું પ્રતિબિંબ સ્થાનિક બજારમાં જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે સોના ચાંદી ફરીથી હવે સસ્તા થયા છે. તો કેટલું સસ્તું થશે જેની ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી જો આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ હવે આ લગ્નગાળાની સિઝન આવી રહી છે તો લગ્નમાં સોનાના દાગીના બનાવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે સતત સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. જ્યારે હાલ વાત કરીએ તો ગુજરાતના અનેક શહેરોમાં સોનું જે છે એ ધડાધડ સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો સૌપ્રથમ તો આજના તાજા ભાવથી શરૂઆત કરીએ કે આજે ગુજરાતના શહેરોમાં સોનાની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાયો અને સોનું જે છે એ કયા ભાવે વેચાઈ રહ્યું છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે એક ગ્રામ સોનાની કિંમત અગિયાર હજાર ચારસો ને ચોસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ ચૌદ હજાર છસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ છેતાલીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં તેજી બાદ ઘટાડો. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર પાંચસો ને સાતમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર સિત્તેરમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ પચાસ હજાર સાતસોમાં જોવા મળી રહ્યું છે. તો ધડાધડ કરતું ચોવીસ કેરેટ સોનું પણ હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરી લઈએ તો આજે એક ગ્રામ ચાંદીની કિંમત એકસો ને અડસઠમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર છસો ને નેવ્યાસીમાં, જ્યારે સો ગ્રામ સોળ હજાર આઠસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ અડસઠ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો વિદેશી બજારોમાં ચાંદીનો હાજર ભાવ જે છે એ બાવન પોઈન્ટ ત્રણ ડોલરે ટ્રેડ થતો જોવા મળી રહ્યો છે. જ્યારે સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સોનાના ભાવ જે છે એ સ્થાનિક અને વૈશ્વિક બંને પરિબળોથી પ્રભાવિત થયા છે, જેના કારણે હાલ અત્યારે દિવસે ને દિવસે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો યથાવત થતો જોવા મળી રહ્યો છે. તો હવે વૈશ્વિક સ્તરે સોનું ઘટી રહ્યું છે, તો આગામી દિવસોમાં હજુ પણ સોનું ઘટશે, તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લેવી જોઈએ કે હજુ પણ રાહ જોવી જોઈએ? તો મિત્રો, હાલ ખાસ કરીને વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ ઘણા બધા પરિબળો પર નિર્ભર રહેતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો જ્યારે શેર માર્કેટ જેવા રોકાણકારોમાં અત્યારે વધઘટ જોવા મળે, તો મિત્રો, જ્યારે શેર માર્કેટની વાત કરીએ તો શેર માર્કેટની અંદર જ્યારે પણ આપણને નબળાઈ જોવા મળતી હોય છે ત્યારે સૌથી વધારે રોકાણકારો જે છે એ શેર માર્કેટ છોડી અને સોનાની કિંમતોમાં રોકાણ કરતા હોય છે, જેની સાથે નિફ્ટીના પણ રોકાણકારો. તો મિત્રો, હાલ સોનું સતત ગગડી રહ્યું છે અને હાલ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર જાણકારો જણાવી રહ્યા છે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસ સુધીમાં સોનું જે છે એ ચાર હજાર નવસો સુધી ટ્રેડ કરતું જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો યુએસ ડોલરમાં પણ જ્યારે વધઘટ જોવા મળે ત્યારે જેનાથી સોનાના ભાવ પ્રભાવિત થતા હોય છે અને સોનું જે છે એ જેના કારણે મોંઘું અને સસ્તું થતું પણ જોવા મળતું હોય છે. તો અત્યારે વાત કરીએ તો મિત્રો, એએનઝેડ માને છે કે આવતા વર્ષના મધ્યમ સુધીમાં સોનું જે છે એ ડોલરમાં ચાર હજાર છસો સુધી ટ્રેડ થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, ડીએસપી મેરિલ લિંક પણ અત્યારે માને છે કે સોનાની તેજી હજુ સુધી સમાપ્ત થઈ નથી, હજુ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો હાલ અત્યારે સોના ચાંદીની બજાર જે છે એ ખેદાન મેદાન થતી જોવા મળી રહી છે, કારણ કે સોના અને ચાંદીની કિંમતોમાં સતત મોટા ફેરફારો જોવા મળી રહ્યા છે. તો મિત્રો, હવે વાત કરીએ તો ભારતમાં હવે લગ્નગાળાની સિઝન શરૂ થઈ ગઈ છે, જેના કારણે બુલિયન બજારમાં ગ્રાહકોમાં અત્યારે ઉછાળો જોવા મળી રહ્યો છે અને સોનાના ભાવમાં સતત વધારો થવા છતાં લોકો મોટી માત્રામાં કિંમતી ધાતુ સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ હવે લગ્નગાળાની સિઝનમાં લોકો સોનાની ખરીદી કરતા જ હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સ્થાનિક બજારમાં પણ સોનાના ભાવ જે છે એ અત્યારે ઘટી રહ્યા છે. તો હવે લગ્નગાળાની સિઝનમાં સોનાની માંગ સતત વધી રહી છે, તો હવે સોનાની માંગની પણ અસર સોનાની કિંમતોમાં પડી શકે છે. જો હવે તમે આગામી દિવસોમાં સોનાના દાગીના ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો જરૂરથી સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોના ચાંદીની કિંમતોને થતી હોય છે અને સોનું જે છે એ જેના કારણે મોંઘું થતું પણ જોવા મળતું હોય છે.
જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરી લઈએ તો ચાંદીની કિંમતોમાં પણ ભારે ફેરફારો જોવા મળી રહ્યા છે. જ્યારે મિત્રો, ચાંદીના ભાવ જે છે એ તો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જેની સાથે સાથે હાલ વાત કરીએ તો હવે વૈશ્વિક લેવલે એટલે કે બિઝનેસ લેવલે પણ ચાંદીની માંગ સતત વધી રહી છે, જેના કારણે ચાંદીની કિંમતોમાં પણ આગામી દિવસોમાં વધારો થતો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો ભારતમાં સોનું ખરીદવું એ માત્ર રોકાણ નથી, પરંતુ તે ભારતીય પરંપરાઓ, શુભ પ્રસંગે, તહેવારો અને લગ્નો સાથે અત્યારે જોડાયેલું છે અને લોકો માને છે કે સોનું ખરીદવું એ સૌથી સારા નસીબ હોય છે અને આ જ કારણ છે કે લગ્નગાળામાં સૌથી વધારે લોકો જે છે એ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. ત્યારે આજ વચ્ચે વાત કરીએ તો મિત્રો, લગ્નગાળાની મોસમ દરમિયાન જો શેર માર્કેટ અને નિફ્ટીમાં ભારે તેજીનો માહોલ જોવા મળે તો રોકાણકારો શેર માર્કેટ તરફ જ રહી શકે છે અને સોનાની માંગમાં કોઈ પણ મોટા ફેરફાર જોવા મળે તેવી કોઈ પણ સંભાવનાઓ નથી જોવા મળી રહી. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, અત્યારે એકાએક દિવસે સોનાની માંગ સતત વધતી અને ઘટતી જોવા મળી રહી છે અને છેલ્લા ઘણા બધા દિવસોથી સોનું જે છે એ સતત ક્રેશ થતું પણ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચાંદીના કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં આ અઠવાડિયાની અંદર છ હજાર રૂપિયા સુધીનું ગાબડું જોવા મળી રહ્યું છે, જ્યારે સોનાની કિંમતોમાં બે હજાર ને ત્રણસો રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે બુલિયન બજારમાં સોના ચાંદીની કિંમતોમાં ભારે ઘટાડો નોંધાયો છે અને ચાંદીના ભાવની વાત કરી લઈએ તો મિત્રો, ચાંદી પણ દિવસે ને દિવસે તૂટતી જોવા મળી રહી છે. તો નીચા મથાળેથી સતત સોનું જે છે એ વૈશ્વિક બજારમાં ગગડી રહ્યું છે. જ્યારે એસ દીઠ વાત કરી લઈએ તો મિત્રો, અત્યારે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો અત્યારે જ્વેલરી બજારની માંગ જે છે એ સતત ઘટી રહી છે. તો મિત્રો, પ્લેટિનિયમના પણ વૈશ્વિક ભાવ જે છે એ એક એક હજાર પાંચસો ને છેતાલીસ ડોલર રહ્યા હતા અને પ્લેટિનિયમના ભાવમાં પણ વધઘટ થતી જોવા મળી રહી છે. તો આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં મોટા ફેરફાર નોંધાઈ શકે છે. તો હાલ અત્યારે સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે લગ્નગાળાની મોસમ દરમિયાન સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે. તો સોનાના દાગીના હવે સસ્તા થયા છે, તો સસ્તા સોનાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો, હાલ અત્યારે વાત કરી લઈએ તો ટેરિફ વેલ્યુમાં સરકારે વૃદ્ધિ કરતા અત્યારે ઇક્વિટી ઇમ્પોર્ટ ડ્યુટી વધી ગઈ છે અને આવી રીતે વેલ્યુ સોનામાં ડોલરના સંદર્ભમાં અત્યારે દસ ગ્રામ સોનાની કિંમતોમાં સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો, આપણે બાવીસ કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરતા હોય છે. તેવી જ રીતે ચોવીસ કેરેટ સોનામાં પણ શુદ્ધતા જોવા મળતી હોય છે, જેના કારણે રોકાણકારોની પહેલી પસંદ ચોવીસ કેરેટ સોનું હોય છે, પરંતુ હાલ વાત કરીએ તો સૌથી વધારે રોકાણકારો ફિઝિકલ ગોલ્ડમાં રોકાણ કરી રહ્યા છે. તો ફિઝિકલ ગોલ્ડ જે છે એ સૌથી વધારે લોકો ખરીદી રહ્યા છે. જો તમે પણ હવે સોના ચાંદીની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે એનાલિસિસ કરી અને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.